ઉમિયા યુવક મંડળ દ્વારા પગપાળા ભાવિ ભક્તો માટે વિસામો યોજાયો. ભાદરવી પૂનમના મેળામાં માનવ મેળામણ ઉમટ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નવાનગર ગામે ઉમિયા યુવક મંડળ દ્વારા પગપાળા ભાવિ ભક્તો માટે દર વર્ષે વિસામાનું આયોજન કરવામાં આવતું હોય છે. તે જ રીતે અત્યારે પણ બેતાળીસ ચોર્યાસી કડવા પાટીદાર સમાજ નવાનગર ગામના ઉમિયા યુવક મંડળ દ્વારા ભાદરવી પૂનમે ચાલતા પદયાત્રીઓની સેવા માટે હડાદ ગામે ભાવિ ભક્તો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાવિ ભક્તો દ્વારા આખા પંથકમાં બોલ મારી અંબે જય જય અંબેના ગગનભેદી નાદ ગુંજી ઉઠ્યા, ત્યારે લાખો માઈ ભક્તો અવિરતપણે અંબાજી પગપાળા જઈ રહ્યા છે. શણગારેલ રથ અને ડીજેના સાઉન્ડ સાથે અંબાજી દૂર છે જવું જરૂર છેના ગરબા સાથે હૈયે ઉમંગ સાથે થાક્યા વગર અંબાજી તરફનો રસ્તો કાપી રહ્યા હતા. શ્રદ્ધાળુ પણ અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. માર્ગો પર સતત પદયાત્રીનો પ્રવાહ ચાલી રહ્યો હોય, એક તરફનો માર્ગ પદયાત્રીઓથી ઉભરાઈ ગયો છે. માઈ ભક્તોની સેવા માટે અનેક જગ્યાએ વિસામામાં પણ શરૂ કરવામાં આવ્યા છે. આ વિસામામાં સવારે ચા નાસ્તા, બપોરે અને સાંજે જમવાનું તેમજ રાત્રિ રોકાણની વ્યવસ્થા કરાઈ છે. અનેક વિસામામાં મોબાઈલ રિચાર્જ અને મેડિકલની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જેમ જેમ ભાદરવી પૂનમ નજીક આવી રહી છે તેમ યાત્રાળુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. બેતાળીસ ચોર્યાસી કડવા પાટીદાર સમાજ નવા નગર ગામના ઉમિયા યુવક મંડળ યોગેશભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, ઉમિયા ગ્રુપ ટીમ દ્વારા ભાદરવી પૂનમે ચાલતા પદયાત્રીઓની સેવા માટે હડાદ ચલાવતા કેમ્પમાં સેવા આપવા માટે ઉમિયા યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
બોલ મારી અંબે. દહેગામ તાલુકાના નવાનગર ગામના ગાંધીનગર જિલ્લાના અંબાજી રોડ ખાતે હડાદ ખાતે આજે અમારે ચોવીસ કલાકનો વિસામો અવિરત ચાલે છે, જેમાં સવારે ચા નાસ્તો અને આખો દિવસ સેવસર અને રાત્રે ખીચડી કઢીનો પ્રોગ્રામ આપીએ છીએ અમે. અને પદયાત્રીનો ખૂબ સહકાર મળે છે અને ખૂબ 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 પદયાત્રીનું અભિનંદન અને સેવા કરી અને અમે ધન્ય અનુભવીએ છીએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.